મિત્ર કીટક આપણા કયા કયા ઉપર ફાયદો મેં લઈ શકીએ કે મરે જ નહીં છાંટ્યા પછી, તો ડાળિયા છે. તો આ upl કંપનીનું ઉલાલા ગ્રીન મમરીમાં આવે છે, ગ્રેન્યુલમાં આવે છે. તો એનું માપ છે 8 ગ્રામ એક પંપમાં. અને કેમાં કેમાં યુઝ કરાય તો ટોટલ પાકમાં યુઝ કરી શકાય. પણ
એ upl કંપનીમાંથી આવ્યા છે, જે ખેડૂતને ડેમો દેવા માટે આવ્યા છે. જે સારામાં સારી દવા છે તે દવાનો આપણને ડેમો દેવા માટે આવ્યા છે.
હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આપણે આવી ગયા છીએ ગોવિંદભાઈ ત્રિકમભાઈ ધાંધલાની વાડીએ, જ્યાં આવેલા છે upl કંપનીમાંથી સાહેબ, જે આપને ઉલાલા નામની દવાનો ડેમો આપવાના છે. એમના વિશેની એની જરૂરિયાત, એની માપ અને તમામ વાત આપને સમજાવવાના છે. તો આપણે વિડીયોમાં બન્યા રહીએ અને જાણીએ કે ઉલાલાનું શું કામ છે અને ખેડૂતને કેટલો ફાયદો થાય છે અને કેવી રીતનો થાય છે. તો તમામ માહિતી એક જ વિડીયોમાં એક જ સાથે, તો જોડાઈ રહો આ વિડીયોમાં આગળ ઉપર.
આપણે સાહેબ છે એ upl કંપનીમાંથી આવ્યા છે, જે ખેડૂતને ડેમો દેવા માટે આવ્યા છે. જે સારામાં સારી દવા છે તે દવાનો આપણને ડેમો દેવા માટે આવ્યા છે. તો આપણે સાહેબને પૂછીએ કે કઈ કઈ દવા છે અને એ કયા કયા પાકની અંદર કામ આપશે અને કઈ જીવાત ઉપર કામ આપશે તે આપણે સાહેબને પૂછીએ અને કયું માપ છે એ બી પૂછીએ. હવે સાહેબ, જે આ દવા બે છે એના નામ અને એના વિશે માહિતી એક એકની આપજો.
હા, તો આ upl કંપનીનું ઉલાલા ગ્રીન મમરીમાં આવે છે, ગ્રેન્યુલમાં આવે છે.
હા,
તો એનું માપ છે 8 ગ્રામ એક પંપમાં. અને કેમાં કેમાં યુઝ કરાય તો ટોટલ પાકમાં યુઝ કરી શકાય. પણ એને લક્ષી જીવાત તો કે ભાઈ કયા કીટક ઉપર પરફેક્શન વધારે સારામાં સારું એ રિઝલ્ટ આપી શકે, તો કે લીલી પોપટી, સફેદ માખી, તેલા ટૂંકમાં ગળો, કોઈ પણ પ્રકારના ચારે ચાર સ્ટેજમાં લીલી હોય, પીળી હોય, લીલી કાળી હોય અને મછરી ટાઈપની જે ગળો આવે છે એ પણ હોય, તો એમાંય તમને સરસ એવું પરિણામ આપશે.
કાળા પરિણામ આપશે.
બીજા નંબરમાં કે મારવાની સિસ્ટમ આની એવી છે કે કોઈ પણ પાકમાં છાંટ્યા પછી 30 જ મિનિટ એટલે કે અડધી જ કલાકમાં એનું પરિણામ એટલું બધું ટોપ આવે છે કે એક વખત સુસ્યા પ્રકારની જીવાત એની સાસ દ્વારા રસ પી લે અને એ રસ એટલે ટૂંકમાં સ્લાઇવરી પંપ કહેવાય, એ સ્લાઇવરી પંપમાં રોકાઈ જાય, એટલે એની સાસમાં રોકાઈ જાય, ભૂખ મરણ લઈને એ જીવાત મરે છે.
હમ હમ
જેના હિસાબે આપણને પર્યાવરણ સુરક્ષિત એટલું બધું સારું કામ છે કે કોઈ પણ પક્ષી કે કોઈ પણ ચકલી કે જીવાત ખાય, ટૂંકમાં પક્ષીઓ ખાય આ જીવાતને, તો એમાં કોઈ ચિંતા નથી.
હમ હમ
કારણ કે જે જીવાત એના પંચિંગથી રસ પીવે એટલે એમાં જ એ નુકસાન કરે છે દવા. બાકી કોઈ પણ પક્ષીને, કોઈ પણ પ્રાણીને, કોઈ પણ મનુષ્યને આ દવા નુકસાન કરતી નથી.
હમ
જેથી કરીને આપણને એકદમ પર્યાવરણ સુરક્ષિત આ ઉલાલા નામની દવા છે એ છે.
થઈ શકે. હવે સાહેબ, તો આપણે જે ઉલાલા છે, અત્યારે આપણે જોઈએ તો ખેડૂતને આપણે મગફળીની અંદર અત્યારે જે કાળી આપણે ઓલી બહુ ગળો આવે છે, તો એમાં તેનું કામ કેવું કામ સારું હા હા
ગળો છે, હા બોલો. અરે પરફેક્ટ, કાંઈ ઘટે નહીં. એક પંપમાં 8 ગ્રામ નાખીને આપી દો એટલે કાળી, લીલી, સફેદ બે હોય તો એના ઉપર સારામાં સારું પરિણામ આપશે.
આપશે. ના, બરોબર
મગફળી હોય, કપાસ હોય, શાકભાજી માનો કે રીંગણી હોય, ટમેટી હોય, એની અંદર ગળો હોય કે સફેદ માખી હોય કે લીલી સાંસડી હોય, એમાં બધામાં સારા પરિણામ આપવાનું કામ કરશે.
આપશે. હવે સાહેબ, એની સાથે જે બીજી દવા છે એની અમને માહિતી આપો.
હા હા, આની અંદર ઝેરનું નામ તમને કહું, ઉલાનું ફ્લુનિકા મીડ 50% WG કરીને આવશે, ફ્લુનિકા મીડ.
હા, Okay okay.
આ દવા છે મેકરીના કરીને
હમ હમ
મેટાબોલિક કમ્પાઉન્ડ એક ટેકનોલોજી છે, મેટાબોલિક કમ્પાઉન્ડ એક ટેકનોલોજી છે. આનું કામ છે તમે કોઈ પણ પાક ઉપર ફૂલ અવસ્થાએ આપો અથવા તો ફ્રૂટની બેઠક બની ગયા પછી આપો તો ફ્રૂટની સાઇઝ અને ફ્રૂટમાં જે ગુણધર્મ છે, ગળપણ હોય, તીખાશ હોય, ખટાશ હોય, જે એનો ગુણધર્મ છે એની ક્વોલિટી, એની જે ઇફેક્ટ છે ને એ વધારે, ફળનું શાઇનિંગ પણ વધારશે, ફળની તાકાતમાં 22%નું એક ગ્રોથ વધારવાનું કામ કરશે. બીજા નંબરમાં માનો કે પાકને જે સ્ટ્રેસ આવતો હોય વાતાવરણને લઈને તો એ સ્ટ્રેસમાંથી બહાર કાઢવાનું કામ કરશે. એટલે આમ જુઓ ને તો ફ્રૂટ, ફૂલ અને ડાળીમાં વધારો કરવામાં ખૂબ ખૂબ સારામાં સારો ફાયદો આપનારી આ એક ગ્રોથ માટેની દવા છે.
હા
અને જે કોલની દવા કહી એની હારે નથી, આ એક ટેકનોલોજી છે, મેટાબોલિક કમ્પાઉન્ડ ટેકનોલોજી છે, બરાબર. તો આ એક પંપની અંદર 25 ml આપી અને તમે જોઈ શકો છો તમારા કોઈ પણ પાકની અંદર કોઈ પણ સ્ટેજે.
હમ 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 ના, બરોબર. ના, બરોબર છે. ઓકે. હવે મિત્રો, આ જે upl company છે જે બહુ આપણે જોઈએ તો વિશ્વની અંદર બહુ સારામાં સારું કામ કરી રહી છે, તો એની સારામાં સારી દવા છે. તો આપણે એનો સાહેબ ડેમો દેવા માટે આવ્યા છે, તો આપણે એનો કપાસની અંદર આપણે ડેમોનો યુઝ કરશું. તો આપણે મનસુખભાઈ ધાંધલિયાને કહીએ કે આપણે હવે ડેમો માટે જઈએ.
હા, દવા આપણે ઓગાળી છે, બરાબર. તો ખાલી એક જ મિનિટ, અડધી મિનિટ તમે નાખી દો એટલે ઓગળી જાય અને પછી તમારે એક જ સરખું દ્રાવણ આખા પંપની અંદર થઈ જશે.
હમ
તો હવે આપણે આ દવા પંપની અંદર નાખીએ છીએ, બરાબર. તમે જોઈ શકો છો, બરાબર.
હમ બરોબર
આવી રીતે કરવાથી આપણને પૂરેપૂરું વળતર મળી શકે છે.
છે. અને આની અંદર કદાચ 10 પંપ કોઈને કરવા હોય તો એક સાથે પલાળીને એ રીતનું કરી શકે?
આ એ કરી શકાય. 10 પંપમાં તમારે 60 ગ્રામ નાખી દેવાનું, બરાબર.
હા હા
અને જેથી કરીને તમારે એક સાથે પાલો બની જાય અને એક પંપમાં એક ડબલું નાખી દેવાનું અને સરસ એવું પરિણામ તમે લઈ શકો.
પાલો બની જાય. નાખી શકો. હા, બરાબર છે. હા, પછી આની અંદર કોઈ આપણે રાસાયણિક ખાતરનો યુઝ કરીએ તો આ દવા નાખે એની સાથે કરી શકે?
હા, કરી શકાય, એક પણ ટકો ચિંતા નહીં.
હા,
કોઈ પણ ખાતર માનો કે 05234 છે, 1919 છે, બરાબર, 1261 છે, 0045 છે, એ તમે તમારે જે ગ્રેડ વાપરવો હોય તો વાપરી શકો છો, બરાબર.
19 19 છે, બરોબર. હા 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 ઓકે ઓકે.
અને આ દવા વારંવાર છાંટવાની થઈ હોય તો જીવાત ઉપર એક પણ ટકો ટ્રેસ આવશે નહીં.
નહીં.
આ ફ્લોનિકા મીડ ટૂંકમાં ઉલાલા નામની દવા છે, જે upl પાસેથી આપને મળી શકશે અને કોઈ પણ એગ્રોથી આ મળવા પાત્ર છે.
હમ. ના, બરોબર, મળવા પાત્ર છે. આપણે આ બે દવાનો યુઝ હાલ પૂરતો કપાસમાં કરશું, કેમ કે ગુજરાતમાં ઝાઝામાં ઝાઝો કપાસનો ફૂલ વાવેતર હોય છે, મગફળીનું હોય છે, તો આપણે અત્યારે કપાસમાં એનો ડેમો લઈશું.
હા, તો તમારે એમાં ક્લોરો લેવાનો
સ્ટાર્ટ.
એ 500 ગ્રામ લો ને તો બધું એક જ નાખી દેજો. અને એના પછી સીજીએમ કરીને દવા આવે છે.
તો મિત્રો આપણે જોઈએ તો અત્યારે આ ઉલાલા અને દવાનો આપણે કપાસની અંદર ડેમો છે, જેની અંદર ખેડૂત અત્યારે દવા છાંટે છે. તો મિત્રો આપણે જોઈએ કે ડેમોમાં સાહેબ પણ હારોહાર છે, જે કઈ રીતે દવા છાંટવી તેનું પણ માર્ગદર્શન સાથે આપે છે. મિત્રો અત્યારે આપણે આ ડેમો શરૂ છે, તો એની અંદર આપણે જોઈએ તો આની અંદર ડાળિયા પણ ઘણા આવેલા છે અને અળસિયાનો પણ મારો છે. આપણે જોઈએ તો આની અંદર તમને ડાળિયા જોવા મળે છે, જે એક જોઈએ તો આપણે ખેડૂતનો મિત્ર કહેવાય છે.
તો એ આપણને એક આપણું મિત્ર જેવું કામ કરે છે. તો ખેડૂતને એમ થાય કે ભાઈ, આ ઉલાલા છે એ દવા છાંટવાથી આ મિત્ર કીટકો મળી જાય તો ઉપદ્રવ વધે. તો એના વિશે આપણે સાહેબને પૂછીએ કે ભાઈ, આનાથી આ ડાળિયાને એને કેવું નુકસાન થાય છે, આપણે સાહેબને પૂછીએ.
હા, તો આ યુપીએલનું ઉલાલા છે એ આપણા દુશ્મન જીવ ત્રણ છે, લીલી, સફેદ અને ગળો. અને મિત્ર કીટક આપણા કયા કયા ઉપર ફાયદો મેં લઈ શકીએ કે મરે જ નહીં છાંટ્યા પછી, તો ડાળિયા છે, પછી ક્રાઇસોપા. ક્રાઇસોપા કોને કહેવાય? કે જે પાણી જગ્યા પાંખું આવે અને જે તમને કોઈ લીલાશ ઉપરનો કલર હોય ક્રાઇસોપા કહેવાય.
હા
લેડીબર્ગ એ પિસોળિયા ટાઈપની જીવાત આવે અને કરોળિયા, મધમાખી, આ જે આપણા મિત્ર કીટક છે. ડાળિયા છે ગળોના બચ્ચાને ખાય, ક્રાઇસોપા ગળોના બચ્ચાને ખાય અને લેડીબર્ગ છે એ લીલી પોપટી છે એના ઈંડાને ખાઈ જાય, જે આપણને ફાયદોય કરે છે અને આપણા મિત્ર કીટક તરીકે આપણું રક્ષણ પણ કરે છે, બરાબર.
હમ હમ
અને બીજું કે મધમાખી છે એ ફલીકરણમાં આપણે ખૂબ સહકાર આપે કે એક જગ્યાએ બીજી જગ્યાએ ઉડીને જાય તો ઈંડાનું જે જવાણ થવું જોઈએ એ સારામાં સારું જવાણ થાય, ફ્રૂટ ચાટિંગ સારામાં સારું થાય. તો એ રીતે આપણને ઉલાલા મિત્ર કીટક આપણા એને બસાવવાનું કામ કરે અને દુશ્મન કીટક છે ત્રણ એને મારવાનું કામ કરે.
એને મારવાનું કામ કરે.
તો બેવડી ચોકીદારી ધરાવતું આપણી પાસે જે કીટનાશક છે એનું નામ છે ઉલાલા. એક પંપની અંદર 8 ગ્રામ નાખવાનું છે. પાક તમારો કોઈ પણ હોય, કપાસની અંદર ખાસ આપણે વધારે ફાયદો લઈએ છીએ, પણ ટોટલ શાકભાજી, ટોટલ બીજા પાકની અંદર વાપરી શકવાની જવાબદારી.
હા, ઓકે ઓકે સાહેબ.